બરોબર.
મારે કઈ બોલવું નથી બાપા, અમારે બોલ બોલવામાં અમારે વાઢી જાય બધું.
હા.
કેટલો ખર્ચ લાગે છે આમાં મોબાઈલમાં?
ખર્ચ શેનો લાગે?
ભાઈ બે બેલેન્સ જોઈ, નેટ જોઈ.
હું જ ભાઈ નો વીડિયો ઉતારતો જોઈ તો ખરો.
હવે આવા ખર્ચા કરે. અમે જો આ ડબલું રાખીને મજા મજા.
હા, નવો લઈ ને તું પાછો.
ક્યાં જૂનો છે આ?
નવો હશે, હું જૂનો છે તો બોલી ગયો, બોલી ગયો.
નહીં, નવો, જૂનો નવો નહીં. એ લાય તો એક પતિકડું જ દે.
આ છોકરાને નહીં ગયો દે, આડો ખાઈ જાય ના ભેગો નહીં તેમાં તું
એક એક હો, એક જ જાજુ નહીં, એક. એટલે એક તું રાખ.
તેમાં તેમાં તું
આ એક તો. હાલો વેફર ખાવા.
છોકરાને નહીં ગયો દે. આ છોકરા છોકરાનું કયું શું
અત્યારમાં નાસ્તો કર્યો, શું તું તમે
કરું? અત્યારમાં અત્યારમાં ચાલો
સામે રોટલી,
બીજું શું કરું?
ભાખરી ને દહીં ને એવું ખવાય.
હા રે, એવું ન કોઈ કામ કોઈ
લીંબુનું અથાણું છે, કેરીનું અથાણું છે, ગાજરનું અથાણું છે. પછી ઓલા બોરાવાળા મરસા આવે ઈ લાલ ઘૂમ જેવા તાળવ્યા ચોટી જાય.
વરસાદ ક્યાં આપણે
હા, અત્યારે ગમે ત્યાં મળે. હાલો મારી ભેગા કુકાઓમાં કા.
હું ક્યાં ખાઉં જાઉં છું અમારે પેટ લે
પછી ભાખરી, ઘી સોપડેલી ભાખરી હોય, સવાર સવારનો નાસ્તો ઈ હોય.
એમ એમ સારું વાત.
પછી બપોરે આમાં શું ભર્યું છે અત્યારે ટિફિન?
શાક રોટલી.
શાક રોટલીમાં શું થાય?
હા, શાક રોટલીમાં મજા ન રાખો.
અત્યારે લાડવા ગાંઠિયા છે, આવું ભરતું જવાનું હોય.
એ બપોરે એ બપોરે કડકડતી
આ તે બપોરનું જ કઉ છું. અત્યારે તમે શું કર્યું?
એ હારા કે કડકડતી ભૂખ લાગે તો એ લાગવા મળે.
કડકડતી તો એ લાગવાની છે, આખી જિંદગી જીવો તા લગન આ જલસા કરવાના છે.
એમ. હા હા.
સારું.